ભંગારની બારોબાર લુખ્ખા આવી ગયા, લુખ્ખા. હાલો, ભંગારના ભાવ ભાવ લુખ્ખા એવા લુખ્ખા.
अच्छा, ठीक है।
તો જય માતાજી, જય શ્રી રામ, બધા જ મિત્રોને સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયો. તો ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, આપણે વાત કરીએ મિત્રો રોયલ રાજા અને કીર્તિબેન પટેલની. તો મિત્રો, ઘણા સમયથી જે હાલમાં ગુજરાતની અંદર વિરોધ ચાલી રહ્યો છે, તો મિત્રો, તમને બધાને જ ખબર જ હશે. તો મિત્રો, આ સમયે જે રોયલ રાજા છે, તો મિત્રો, હમણાં તેમના ઉપર હુમલો થયો હતો, તો તેમનો મિત્રો ખબર જ હશે. તો મિત્રો, આ સમયે જે રોયલ રાજા છે, તો મિત્રો, કીર્તિબેન પટેલને આરોપમાં નામ લખાવ્યું છે. તો મિત્રો, આ સમયે જે કીર્તિબેન પટેલ છે તેનો વળતો જવાબ આપ્યો છે અને આ બધા વિશે શું કીધું છે અને આપણા વિડીયાની અંદર જાણવા મળશે. તો મિત્રો, તમે વિડીયો જુઓ છો પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને તમે પહેલાં કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે આવી નવી અને અનોખી અપડેટ. તો મિત્રો, આપણી ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, કીર્તિબેન પટેલ છે હાલમાં મિત્રો રોયલ રાજા, લાલા આહીર, વિશ્વાસ સોની અને મિત્રો ખજૂરભાઈ વિશે જેવું તેવું બોલી રહી છે. તો મિત્રો, આ વિડીયાની અંદર જાણવા મળશે. અને મિત્રો, પહેલાં તમે જે કીર્તિબેન પટેલ આ બધા વિશે શું બોલી રહી છે ને, પહેલાં વિડીયો જોઈ લો મિત્રો, પછી આગળ વાત કરીશું.
ભંગારની બારોબાર લુખ્ખા આવી ગયા, લુખ્ખા. હાલો, ભંગારના ભાવ ભાવ લુખ્ખા એવા લુખ્ખા. તો લુખ્ખાઓના આજે તમે બધાએ ફોટોસ જોયા ને? હું કેટલા દિવસથી રાગડા તાણી તાણીને કહેતી હતી કે આ બધા લુખ્ખાઓ એક છે અને આ ભંગારને આવા લુખ્ખા તત્વનો સાથ લેવો પડે. વિચાર કરો, ભંગાર તોય પ્રૂફ તો થશે, પણ તમારા કાવતરામાં તમને એવું હશે કે આ રોયલ રોજડાના કેસની અંદર કીર્તિને ટપકાઈ દઈએ, ભરાવી દઈએ કે આનો વિડીયો કોલ આવ્યો તો, આમ આવ્યું તું, તેમ આવ્યું તું. તો રોયલ રોજડા, પહેલા તો પ્રૂફ મૂક અને પછી મારું નામ વટાવો. બાકી બધા કાયદા કાનૂન મને ખબર પડે છે. અને અત્યારે સ્ટોરી એટલી ડિલીટ મારું છું કે મેં ઓલરેડી બધું વકીલને મોકલી દીધું છે. ઓકે, જય જય સંવિધાન, જય ભીમ.